એ ભયમાં જેમ આનંદ ન મનાણો, એ મને પણ આ રાજની અંદર રહ્યા પછી પણ કાળ આંબો કામી જશે, આંબો કામી જશે, ભયમાં મને રાજનું સુખ મનાતું નથી. અને આટલા શબ્દ સાંભળતા સુખદેવજી મહારાજ હાથ જોડીને કહ્યું છે, વિદેહી આપ મારા ગુરુ બનો, આપો મને મંત્ર. યહી વિદેહી. માટે પ્રભુ રાઘવ કહે છે, ગુરુ જરૂર આપણે જાશું, કારણ કે પિતાનો પણ આદેશ છે, એકવાર તમે વિદેહીના દર્શન કરજો. અને કૈલાસપતિ કે ભવાની, રામ લખન અને વિશ્વામિત્ર ત્રણેય હવે વિદેહીના રાજની અંદર જવા માટે તૈયાર થયા છે. ધીમે ધીમે કરતા આગળ વધી જઈ રહ્યા છે. અંત તુલસીદાસજી કે રસ્તાની અંદર એક અદ્ભુત ઘટના ઘટી છે. આશ્રયમય કદી ખય ગઈ માહી,
આશ્રમ એક દિખ મગ માહી,
આશ્રયમય કદી ખય ગઈ માહી,
આશ્રમ એક દિખ મગ માહી,
ખય ગઈ મૃગ જીવ જંતુ તહ નાહી,
ખગ મૃગ જીવ જંતુ તહ નાહી,
ખય ગઈ મૃગ જીવ જંતુ તહ નાહી,
ખગ મૃગ જીવ જંતુ તહ નાહી,
પૂછા મુનિ શિલાય પ્રભુ દેખી,
પૂછા મુનિ શિલા પ્રભુ દેખી,
પૂછા મુનિ શિલાય પ્રભુ દેખી,
પૂછા મુનિ શિલા પ્રભુ દેખી,
સકલ કથા મુનિ કહા વિશેષી,
સકલ કથા મુનિ કહા વિશેષી,
સકલ કથા મુનિ કહા વિશેષી,
સકલ કથા મુનિ કહા વિશેષી.
રામ લખન વિશ્વામિત્ર ત્રણે આગળ વધી જઈ રહ્યા છે. ઘોર જંગલમાં ધીમે ધીમે કરતા ત્રણે આગળ વધે છે. ભવાની દેવી રસ્તામાં એક વિશાળ મોટો આશ્રમ આવ્યો છે. આશ્રમની અંદર પ્રવેશ કર્યો, પણ વિશાળ આશ્રમ હોવા છતાંય ત્યાં કોઈ મનુષ્ય રહેતું નથી, પશુ પક્ષી રહેતું નથી. અનેક વૃક્ષો છે, પણ તમામ વૃક્ષો પણ સુકાઈ ગયેલા છે.
આ દ્રશ્ય જોતાની સાથે પ્રભુ રાઘવે પ્રશ્ન કર્યો છે, પૂછા મુનિ શિલા પ્રભુ દેખી. ગુરુદેવ, આટલો વિશાળ મોટો આશ્રમ, આશ્રમમાં કોઈ રહેતું કેમ નથી? આશ્રમના તમામ વૃક્ષો સુકાઈ ગયા છે, આનું કારણ શું? શબ્દ સાંભળતાની સાથે વિશ્વામિત્રની આંખોમાં આંસુ ભરાણા છે. બેટા રાઘવ, આની પાછળ તો બહુ મોટો ઇતિહાસ છુપાયેલો છે. બેટા, એક દાડો આખો આશ્રમ સુખ અને સમૃદ્ધિથી છલકાતો હતો, અનેક વૃક્ષો અનેક લતાઓથી મહેકતો હતો. પણ બેટા, હું તને શું કહું, આશ્રમની અંદર એક ભયંકર ઘટના ઘટી. બોલતા આખી વાત બતાવી છે. ઇન્દ્રએ ગૌતમીને દગો દીધો, અહલ્યાને દગો દઈ ગૌતમ મહર્ષિનું રૂપ ધારણ કરી અને અહલ્યાની સાથે નહીં કરવાનો વ્યવહાર જ્યારે કર્યો છે, અને એ સમાચાર ગૌતમ મહર્ષિને મળતાની સાથે, ખ્યાલ આવતાની સાથે.